હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં બહુ જો ઠંડી છે તો આપણે સ્વેટર પહેરી લીધું છે અને અત્યારમાં બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે અને ઢોર માલને બેની બહાર ફેરવી નાખ્યા છે અને આટલું દાબો થયો છે તો એક લારી થાય ત્યારે ભરવાનું થાય છે. અને એલ્પ આપણે કાલ ખડ લીધું ઘણું બધું, તો જો બળદ તો બધા ઢોર માલને જલપા બાંધી દીધા છે બહાર અને નીણ પણ ખાવા મળ્યા છે. તો હવે આપણે વાડીએ જવાનું છે અને કાંઈ કામ તો છે નહીં, ખાલી આપણે કપા નીંદવાનું છે. મારું મીની બધા પાણી વાળશે તો આપણે વાડીએ જવાનું છે, તો જવા દઈએ. તો આપણે જ્યાં સીવી વાળીએ તો બળદને જો આમ ફરજા અંદર બાંધ્યા હતા તો હવે બહાર ફેરવી નાખી. ઠંડી બહુ આવે એટલે કાંઈ ઢાં ઢાં બળદને કાંઈ ઢાઢ ન લાગે. તો હવે આપણે સરસ મજાનું વાળી નાખ્યું, આ બધી જો વાસીદીને એવું કાઢી નાખ્યું. તો સરસ મજાના ઘઉં પણ ઉગી ગયા છે અને સુરજદા પણ જો ઉગી જશે અને જામફળીમાં જામફળ પણ આવી જશે. તો આપણે દરરોજ ખાતા હોય જામફળ, સરસ મજાના જામફળ છે. ઓલ પાછું શેણા પણ દેખાવા મળ્યા છે. અહીં સુધી ઘઉં આવ્યા છે ને એલ પાસે શેણા આવ્યા છે. તો પહેલાં તો આપણે સરસ મજાનું બધે વાળી નાખવી અને પછી આપણે કપા નીંદવા જવાનું છે, તો કપા નીંદવા જવા દઈશું. તો આપણે આવી ગયા છીએ કપા નીંદવા. તો કપામાં જો આવડું આવડું ખડ છે તો ખડ પણ નીંદાઈ જાય અને સરસ મજાનું કપા પણ ચોખ્ખો દેખાય. હાલ પણ નીંદેલો છે તો સરસ મજાનું. હાલ પણ મીની અલ્પા સામા લે છે બાજુના, અલ્પા જો કોળી કરી છે. તો અલ્પા નીંદેલો કપા છે અને આ નીંદા વગરનો છે. કોમેન્ટમાં કીધું કે કેવો લાગે છે. તો નીંદવી તો સરસ લાગે, નકર તો કાંઈ સરસ લાગે નહીં. તો આપણે મોટું મોટું ખડ લેવા મળે, જલ્દીથી લેવા માટે પણ ઘણો ઘણો સારો પણ થઈ જાય. તો હવે આપણે ખડ લેવા માંડવી. કંઈક કંઈક છે જો આવડું આવડું મોટું મોટું, તો લેવા માંડવી ખડ. સજી જશે તો આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. અમારે કેવી સાદું પીવે છે, આપણે તો સા પી લીધો છે અને આ છે સેવડી અને નાસ્તો છે. તો આપણે નાસ્તો કરી લેવી. તો નાસ્તો કરવાનો છે તો આપણે કરી લેવી નાસ્તો. તો આપણે ખડને એવું લેવાનું છે તો નાસ્તો અને ચા પીને વીઆઈ છીએ. નાસ્તો પણ કરી લીધો તો એક ગાડી ખડની નાખ્યા અને નાસ્તોને એવું કરીને વીઆઈ. તો આપણે ખડ લેવાનું છે તો લેવાનું મમ્મીની પાણી વળે છે મારા પપ્પા ચણામાં. તો આ જો ખડ છે આપણે લેવાનું છે તો લેવા મળવી. તો જો બપોર થઈ જશે અને રસોઈ પણ બની ગઈ છે. તો આ બધા જો જમવા બેસી જશે. આ બધા જો જમવા બેસી ગયા તો જમવામાં જો બટેટાનું શાક છે અને સાસ છે ને ઘઉંની રોટલી છે ને આમાં જો મરચાં છે. બધા જો વાડીએ બપોરા કરી રહ્યા છે. અમારા બેને જલ હવન કર્યો છે, વ્રત રહ્યા છે આજ ગુરુવાર. તો હવે આપણે જમી લેવી. મારું પાછું હાલ પાણી વાળે છે ઘઉંમાં અને હાલ પાછું ચણા પણ ઉગી જશે સરસ મજાના. હજી ખાલી વસી એક કેરો ઉગ્યો છે ખાલી. જો પાણી પાશે એટલે સરસ મજાના ઉગી જશે બધાય.
તો આપણે ખડ લેવા જઈએ છીએ. તો પાણીની ગાગર પણ લઈ લીધો ને સલાખા લઈ લીધો ને ભાગ પણ લઈ લીધો છે. તો હવે આપણે કપાની જવાનું છે, તો જવા દેવી. તો અમારે જલપાબેન પણ આવી જશે બપોર પછી, ઘરે હતા એટલે અત્યારે આવી જશે. અને બીજા બધા તો ઘરે છે, સંજયની ભણવા જાવ એટલે કાંઈ હજી કાયા નથી એટલે ઘરે છે, અહીંયા કાંઈ આવશે નહીં. ઘરે બધું કામકાજ પૂરું કરશે અને ખડ ઓલું લેસન એવું બધું કરી નાખે તા સાંજ પણ થઈ જાય. તો આપણે ખડ લેવાનું છે તો ખડ લેવા મળવી. તો આપણે વાડીએ ક્યારના વિયાયા છીએ, ખડને એવું લઈને બધું લઈને ટ્રેક્ટર લઈને અને કુટી લઈને વિયાયા છીએ. તો આપણે હવે ગરમ પાણી કરવાનું છે. બધા અત્યારે હાથ પગ ધોઈ અને અડધા અત્યારે નાય એટલે આપણે પણ અત્યારે નાવાનું છે. તો ગરમ પાણી મૂકવા વિયાયા છીએ. આ સુલે સરસ મજાની જો સુલે બાળ કરી છે. આમ તો હીટર હોય પણ આપણે સુલે બન ગરમ પાણી કરવી છે. તો ગરમ પાણી થઈ જાય એટલે પછી આપણે નાહી લઈશું. મારી બેનની પછી રસોઈ બનાવે છે, શાક રોટલી ને એવું બધું, શા ને શાક રોટલા ને એવું બધું બનાવે છે. તો આપણે નાહી લઈએ અને કપડાને એવું બધું ધોઈ નાખવી. તો આ ગરમ પાણી હમણે ઘાઈને ઘા બાળ કર્યું એટલે થઈ જશે. હવે જલપાબેન જો રસોઈ બનાવવા માંડ્યા છે. તો હવે આપણે પાણી લઈ લઈએ, ગરમ થઈ ગયું છે લગભગ તો. અને અમારે કેલી જો મમ ખાય છે. શું ખાશો? કટક મટક ખાશો? મજા આવે છે ખાવાની? ભૂખ લાગી છે? તો જો હમણાં રોટલી બને નાખે એટલે રસોઈ પછી રસોઈ બની જાય એટલે પછી આપણે જમી લઈશું. તો હવે આપણે પહેલાં તો નાહી આવી. તો જો જમવાનું બની જશે. અમારે કેલવીન તો સેવડો ખાય છે. અને આ બધા જો અમારી બેન ગુરુવાર રહેશે એટલે સેવડો અને આમાં છે ખીર. સરસ મજાની ખીર બનાવીશ કાજુ ને એવું નાખીને, ધરાખ ને એવું. અને આપણે તો શાક ને એવું ખાવાનું છે. સર ટમેટાનું શાક છે, સેવ ટમેટાનું. અને આમાં છે દૂધ અને આમાં છે સા. અને અમારા જલપાબેને જો ઘઉંની રોટલી સરસ મજાની બનાવી છે. અને આ બધા જો જમવા બેસી જશે. તો હવે આપણે પણ જમી લેવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ બનાવો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો.